હું બધાની અંદર હોઉં છું, પણ કોઈ મને પસંદ નથી કરતું. બતાવો હું કોણ છું? આનો જવાબ છે ડર. સાચા પ્રયોગથી ઘર ચમકાવી દે, ભૂલ કરે તો જાન લઈ લે. બતાવો તે શું છે? આનો જવાબ છે વીજળી. એ કોણ છે જે પહેલાં લોકોની માફી માંગે છે, પછી તેમને મારી નાખે છે? આનો જવાબ છે જલ્લાદ. એવી કઈ વસ્તુ છે જે હોસ્પિટલમાં પૈસાથી મળે છે અને બહાર ફ્રીમાં મળે છે? આનો જવાબ છે ઓક્સિજન. એવી કઈ ભાષા છે જે ખાવાના કામમાં પણ આવે છે? આનો જવાબ છે ચીની. એવું શું છે જે છોકરાઓ પોતાના માતા પિતાને આપી શકે છે પણ છોકરીઓ નહીં? આનો જવાબ છે નનામીને કાંધો આપવો. એવું કયું કામ છે જે માણસ મર્યા પછી પણ કરી શકે છે? આનો જવાબ છે અંગદાન. નાનું એવું કાળું ઘર આમ તેમ ફરે, બતાવો શું?
આનો જવાબ છે છત્રી. એવું કયું વર્ષ છે જેને સીધું લખો કે ઊંધું, કંઈ ફરક નથી પડતો? આનો જવાબ છે વર્ષ ઓગણીસો એકસઠ. એક ઈંડાને બાફતા દસ મિનિટ લાગે છે, તો દસ ઈંડાને બાફતા કેટલો સમય લાગશે? જરા આનો જવાબ વિચારો અને કમેન્ટ બોક્સમાં આનો જવાબ જણાવો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.